આગામી તહેવાર બકરી ઈદ નિમિત્તે અમીરગઢ તાલુકામાં પીઆઈ ધવલ પટેલ તેમજ પીએસઆઈ તથા પોલીસ સ્ટાફ દ્વારા ફ્લેગ માર્ચ યોજાઈ હતી. અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ, અમીરગઢ અને વિરમપુરના બજારોમાં અમીરગઢ પીઆઈ ધવલ પટેલ તેમજ પીએસઆઈ તેમજ પોલીસ સ્ટાફ દ્વારા આગામી તહેવાર બકરા ઈદ નિમિત્તે ફ્લેગ માર્ચ યોજાઈ હતી. બકરા ઈદ નિમિત્તે કોઈ અનિચ્છનીય બનાવ બને નહીં તેમજ ગુનાઓ બનતા અટકે તેને લઈને અમીરગઢ પીઆઈ ધવલ પટેલ, પીએસઆઈ તેમજ પોલીસ સ્ટાફ દ્વારા બજારોમાં ચાલતા ફ્લેગ માર્ચ યોજાઈ હતી. તેમજ અમીરગઢ તાલુકાના બજારોમાં ટ્રાફિકની સમસ્યા થાય નહીં તેને લઈને પોલીસ સ્ટાફ દ્વારા ટ્રાફિકને ફોલો કરાવવામાં આવ્યો હતો. તેમજ માર્ગ ઉપર અડચણરૂપ વાહનો તેમજ લારી ધારકોને કાયદાનું ભાન કરાવી માર્ગ ખુલ્લો કરવામાં આવ્યો હતો.